મારી શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી, શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો. પણ ભૂલિયા હા મહા અગસર મારી બતાવજો. ઓ મારી ગુણ ગાવું તમારા દિવસ રાત. અને આપણા ભાઈઓના જણને વિનંતી છે કે જે ઘોર કરવા તમે આવો ને એ આપણા ભુવા પટિયાર ઊભા હોય ને એના પાછળ ઊભા રહીજો. એટલે આગળથી એમનો, કારણ કે અહીંયા શૂટિંગ કેમેરામાં એમનો સીન આવે તો પાછળ તમને શૂટિંગ કેસેટ જોવાની મજા આવે. મને દુખિયા એ વિહામાં, મને દુખિયા એ વિહામાં વિહામાં મરી જાપની જૂની જગતુની મરી કાત રોડી ના માંડા મડાણી. અરે મરી રાતી તલાવડી ના રાવની દીવી, મારા દાદા દીવી, મારા દાદા યા પિકા કલાણની દીવી, મારા બાપ ને ગળાની દીવી. એ મારા બાપ મોતીનું પડ્યું પાન્યું છે હો. પણ આગળ જગ્યા રાખો આગળ રવિભાઈ. હે મારા બાપ મોતીડાનું પડ્યું પાણી મારી દેવી જાજા જહના તને મળી. હા, એ જાજા જહના તને આ વસ્તી કેદુની રોતી હતી, પણ આજ મારા બાપ મોતીની વસ્તી એક માળાના મોતીડા બની ગયા ને. પણ જોઈજો મારી વસ્તી, મારી મેઘડાની દેવીની બોલી. અરે આ ભાવ તૂટવા દેતી નહીં, આ માળો વિખાવા દેતી નહીં, મારા બાપ ભીખા કલાણની દેવી. અરે કારણ કે મળે મારા બાપ સતુ જેવા, કેસુ જેવા, મારા બાપ માધુ જેવા એ જાળવા હતા, એ તો વ્યાઈ ગયા. અત્યારે નજર માંડામાં પાઘડિયું વાળા કોઈ નથી હો. શેતરતી નહીં, શેતરતી નહીં મારી દેવી. પણ મારી વસ્તી, મેં મેઘડાની દેવી, મેં ભીખા કલાણની દેવી મારી વસ્તીને બોલી બતાવી છે. મારી મોતીડાની વસ્તી સામે મેં વાત કરી છે હો. બેટા, કદાચ મારી વસ્તી મારી બોલી ઉભારી અને કદાચ જગત માયા મેલે, પણ બેટા મારા મોતીડાનું જો પડ્યું પાણી જો પોળવા રેઢું મેલું, કોઈ લાગ્યો લાગ માંડે લાગ માંડે. એક મારી માં વિહરી, મારી માં હકદણી, અને એક મારી જાગતી જોતુની જમનારી મારી પારગરી હો. કે બેટા કોઈ વાદીડો બને, કોઈ વાંઝો બને, અને જેથી જાગતા મહાણિયા આવે આમળે.
મળે દી ઉગે ને આ પહોળા મોતના મોઢામાં રખડે છે, તને ખબર છે. યા નો હોય ભાયું, નો હોય માં, નો હોય બા, એ તારી વસ્તી એકલી જગતમાં રખડતી હોય, પણ કોણ કે છે મારી વસ્તી એકલી છે? મારી વસ્તીના ડગલે ડગલે મેઘડાની દેવી, દુધિયા પાલવાની દેવી પારકની મારી વસ્તી ભેગી હો. અને બેટા કદાચ મારી વસ્તીના રૂવાણા હામું જોવે અને જો હવા વેતની નાગણી બની જો હિસાબ ન કરી દઉં. ભલે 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 ભલે, એ રાતી તલાવડીએ આ ધામ રસાવી દીધું છે હો. પણ બેટા મારી કરિયાતનો તો કામ કરું, પણ એ જગ્યા માથે મારા બાપ ભીખા કલાણ બેઠા છે, મારા દાદા ભીખા બેઠા છે. આ દાદા એ પાછા પગે લાગીને પાછા બારે જતા રહેવા વિનંતી છે. હા, કારણ કે આપણા ભાઈઓ એને આપણે કહીએ કે અહીંયા સર્વે સમાજ પધાર્યો છે, મારી નાચ પધારી છે, તો હવને માતાજીના દર્શન થાય એવી થોડીક વ્યવસ્થા રાખજો, મજા આવે. જગ્યા રાખજો વચ્ચે. ખરેખર આપણું કામ જગતને એમ થવું જોઈએ કે મોતી બાપાની વસ્તીએ કામ કર્યું. હા, મારું તમને કહેવાનું એટલે થાય છે, બાકી તમે ઉભા રહ્યો મને કાંઈ વાંધો નથી, પણ થોડીક વ્યવસ્થાથી કામ થાય ને, હા, તો આપણી હું આ જગતમાં નીકળે. અહીંયા પધારેલા સર્વે નાયત હોય, બીજા ભાઈઓ હોય, એમને આપણે સન્માન આપવું પડે.
પણ 52 પાનાનો ચોપડો મારા બાપ દેવજીની દેવીના હાથમાં છે. માં કલમવારીના પણ આપણે દર્શન કરી. મારા 52 પાનિયાના હિસાબી સાદી, મારા બાબા પાનિયાના હિસાબી, મારા બાપા દેવજી, મારા બાપ દેવજી. એ આ મારા બાપ મોતીની વસ્તી નો આવડી છે. જો આ મારા બાપ મોતીનાનું નબળું પાનિયું, જેની માલિકા સહી મારા બાપ દેવજીની દેવી તારી છે હો. પણ અમે તો તને એટલું કહીશી, શેતરાવા દેતી નહીં, શેતરાવા દેતી નહીં, બોલી બીજો બોલ માનતી નહીં, બોલી બીજો બોલ. આમળે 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 બેટા, આ મોતી ડોહાની વસ્તી મારી દેવજીની દેવીની કીધી કરે બેટા, અને મારા સિંધેલા કેડે હાઈલા જાય. અને એક દી આ વસ્તીના જો આહુડા મારી બઈ પાસે લુસાવી અને જો આ વસ્તીના જો મનના નો કરાવી દઉં ને, તો મને દેવજીની દેવીને મને ખોજ લાગી જાય મારી નાય. મારી પવાની દેવી, મારા દાદા દેવજીની દેવી, મારા સોગિયા, એ એક દીના સમય મારી વસ્તીના આહુડા જોઈને આવી હતી હો. અને કદાચ આ જગ્યા માથે ઝુક જાય, ઝુગનો પાયો જાય બેટા, મારી સહીની જો બસાઈ થવા દઉં અને મારી કલમને જો ડાક પડવા દઉં, મારું નું ઉપરાણું મારી નાથ, યા મારી ભકુડિયાની મેલડી મેલડી. બેટા, કર્મા બેસરી પાવાની દેવી બેઠી છે, પણ કદાચ છે ને આ મણદરિયા કુડ માથે કોક દી ગણ કરી આવે અને મને ભકુડિયાની મેલડીને મને હાથ કરે. બેટા, આમળે જહો. હાલો મારા હસડો સાયરને મનાવી, હાલો મારા હસડો મારા રૂઠડા સાયર મના. મારી બાયુ બાયુના બાવની દેવી મારી નાથ, મારી દાપની જુદી જગતુની દેવી મારી બાપની નમરંગા માંડવની દેવી, મારી રાતી તલાવડી રાવની દેવી, મારી બેલાલી જુની જગતુની દેવી, મારા બાપ ને ઘડાની. ભલે આ તો અમારા મનખાના કરમ જુદા છે, ધર્મ તો જગતમાં એક જ છે. કે બેટા, હું ભીખા કલાની દેવી, મેઘડાની દેવી, મારે તો મારી વસ્તીનો ભાવ જોઈશે અને કદાચ મારી વસ્તી મને ભાવ બતાવે અને બેટા જો મારી વસ્તીનો જો ભાવ અજાણ કે હવા દઉં અને મારી નાયક ટવકો મારે અને મારી નાયકના ટવકે જો વેગની જાવ તો મને મેઘડાની દેવીને મને ખોટ લાગી જાય. ભાઈ, મારી ભગરિયાની ભાંગનારી રે, મારી ભગરિયાની રંગ સોડલી લેનારી, લાવો લાવો મારી વસતી, મારા પુંજિયાની મને વાચન કરી દે કાંઈ બને, મારા પુંજિયાની મને મેઘલાઈ, મારા પુંજિયાના હિસાબનો મને કુંડો દે. પણ મને પારકું પાથર આવે. અરે દેહ વદેહની વાટે તારી વસ્તી પડી છે હો. કોઈ ભૂમિ આવે, કોઈ ભૂમિ આવે અને બેટા લાગ્યો લાગ માંડે. પેલી મને દુનિયા પાલવાની દેવી મને પારકરીને મને ટપોરો માર. આમળે આમળે મારા બાપ કડવાલા આપ દર્શનની દેવી, મારા બાપ કડવાલા આપ દર્શનની દેવી, મારા બાપ મેઘલાની દેવી. અરે આમળે ભલે ભલે મારા બાપ ભીખાની હવાયું, ભલે મારા બાપ ભીખાની હવાયું. તો બેટા કરિયાણાના સીમાડામાં બેઠા છે અને મારું પંસારા કુળનું 100 મહિનાનું સોનું કદાચ હાથ કરે અને જો હાથે આવીને જો ઊભો નો રહું. આ દાદા હા, આ દાદા હા. એ બા.